જી સર.
મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ, ભાડભૂત બેરેજ બેરેજ અસરગ્રસ્ત ખેડૂત. અત્યારે ટૂંક સમયની અંદર જે તળિયા અને ધંતુરિયાનો જે એવોર્ડ જાહેર કરેલો છે, એની અંદર ત્રણ રૂપિયા અને બે રૂપિયા જેવો એવોર્ડ જાહેર કરેલો છે. જો અમે ખેતરની અંદર એક ફૂટ દૂધીના વીસ રૂપિયા અમે બજારમાં આપતા હોય તો સરકારને અમે ત્રણ રૂપિયા જમીન કઈ રીતના આપીએ? એટલે આ સરકારે અમારી ખેડૂતોની ઘોર મજાક કરેલી છે, અમારી જે હત્યા કરેલી છે, અમારી જે પર કૃત્ય એવા ખોટા કરેલા છે કે જેથી ખેડૂતનું જ કાયમના માટે એ લોકો શોષણ કરી રહેલા છે. તો આ વસ્તુને અમે આપવા તૈયાર નથી. અને જો સરકાર આની અંદર અને અધિકારીઓ આ તો અમારી એવી રીતના મજાક કરી કે પૂરી એક ગંધેરીને ગંદુ રાજા તકે શેર ભાજી તકે શેર કાજા. તો આના માટે અમારા ગામની અંદર સંપાદન કલેક્ટર મહેસૂલમાંથી જાતે અમારા ગામ હિમની મુલાકાત લીધી હતી. એની અંદર અમારા પર્વતના માંડવા હતા, દૂધીના માંડવા હતા, એની અંદર જાતે લોકોએ ચકાસણી કરી. એની અંદર કીધું કે આ લોકો ખરેખર ત્રણ પાક પકવે છે, એક દૂધીનો, પછી ફ્લાવર, કોબીજ અને પાલકની ભાજી. તો સાહેબ કે આ તો બહુ સરકાર ખોટું કરી રહેલી છે, આ રીતના આ રીતના ચાલે જ નહીં, આના તો બહુ સારી ઉપજ આપવી મળવી જોઈએ. તો આ સરકાર અને આ અધિકારીઓ કયા કારણસર ત્રણ રૂપિયા એવોર્ડ જાહેર કરે એક ચોરસ ફૂટના? તો અમે આ એક ફૂટની દૂધી જો વીસ રૂપિયા અમે આપીએ તો એ સહી અમે ચલવી લેવાના નથી.